Vadodara જિલ્લામાં એસટીની સલામત સવારી સામે ઉઠ્યા સવાલ. પાદરા જંબુસર રૂટ પરના એસટી બસના ડ્રાઈવરની ગંભીર બેદરકારી. કરાલ ગામે વિદ્યાર્થીઓ બસમાં બેસે એ પહેલા જ દોડાવી દીધી બસ. એસટી ચાલકની બેદરકારીથી વિદ્યાર્થીઓના જીવ મુકાયા જોખમમાં. જો કોઈ વિદ્યાર્થીનો જીવ જાત તો એના માટે જવાબદાર કોણ? દ્રશ્યોમાં જોઈ શકાય છે, વડોદરાની આ બસ છે, એસટી બસ, જેમાં વિદ્યાર્થીઓ હજુ તો બેસવા જઈ રહ્યા હતા, પરંતુ પૂરી રીતે વિદ્યાર્થીઓ બેસે એ પહેલા જ ડ્રાઈવરે બસને હંકારી મૂકી હતી. ચાલુ બસમાં જો કોઈ વિદ્યાર્થી અચાનક નીચે પટકાઈ જાત અથવા તો બસના વ્હીલ નીચે આવી જાત અથવા તો કોઈનો જીવ જાત તો એના માટે જવાબદાર કોણ, તેને લઈને સવાલો ઊભા થાય. આમ તો મોટું નામ આપવામાં આવ્યું છે એસટી અમારી સલામત સવારી, પણ કેટલી સલામત છે એ આ દ્રશ્યો પુરવાર કરે છે. પાદરા જંબુસર રૂટ પરના એસટી બસના ડ્રાઈવરની ગંભીર બેદરકારી. કરાલ ગામે વિદ્યાર્થીઓ બસમાં બેસે એ પહેલા જ દોડાવી દીધી બસ. એસટી ચાલકની બેદરકારીથી વિદ્યાર્થીઓના જીવ મુકાયા જોખમમાં. જો કોઈ વિદ્યાર્થીનો જીવ જાત તો એના માટે જવાબદાર કોણ?